તો રાજકોટના અગ્નિકાંડ બાદ સફાળે જાગેલી સરકારે રાજ્યભરમાં વિવિધ બિલ્ડિંગમાં ફાયર સેફટીને લઈને તપાસના આદેશ આપ્યા છે, જેના અંતર્ગત મહેસાણામાં વિવિધ એકમો અને મહત્વની બિલ્ડિંગ્સમાં ફાયર સેફટીને લઈને તપાસ હાથ ધરવામાં આવી હતી. સરકારી કચેરીઓ ધરાવતી ઇમારતોમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે ખુદ કલેક્ટર કચેરીની જ ચાર ઇમારતોમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળ્યો હતો. કલેક્ટર કચેરી ઉપરાંત જિલ્લા પંચાયત હોય કે ભાજપ કાર્યાલય હોય, તમામ બિલ્ડિંગ્સમાં ફક્ત ફાયર સેફટીના દેખાવા માટે અગ્નિશામક બોટલ્સ રાખવામાં આવી છે. વિશાળ ચાર માળ ધરાવતી બિલ્ડિંગ્સમાં આગ લાગવાની ઘટનાને પહોંચી વળવા અગ્નિશામક બોટલો આગ સામે કેટલી કારગર નીવડે તે પણ એક સવાલ છે. નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા સર્વે શરૂ કરાયો છે અને સર્વે બાદ ફાયર સેફટી વગરની બિલ્ડિંગો મામલે ઉચ્ચ કક્ષાએ રિપોર્ટ કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે.
મહેસાણા નગરપાલિકાના વિસ્તારમાં જુદા જુદા પ્રકારની જે બિલ્ડિંગો હોય છે, જેમ કે ટ્યુશન ક્લાસીસ છે, સ્કૂલ છે, હોસ્પિટલ છે, એસેમ્બલી બિલ્ડિંગ છે, શોપિંગ મોલ છે, આ બધામાં તબક્કાવાર આપણે ચેકિંગ અને સર્વે કરી રહ્યા છીએ આપણી ફાયરની જુદી જુદી ટીમ બનાવી. તમે જે પ્રશ્ન કર્યો કે કયા કયા બિલ્ડિંગમાં કેવી સુવિધા જોઈએ, તો નેશનલ બિલ્ડિંગ કોડ પ્રમાણે દરેક ક્રાઇટેરિયા મુજબ, જેમ કે રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે, એજ્યુકેશનલ, મર્કેન્ટાઇલ, બિઝનેસ બિલ્ડિંગ, આ બધી ઇમારતોના હાઇટ, એના વિસ્તાર પ્રમાણે અલગ અલગ પ્રકારની ફાયર સેફ્ટી સુવિધાઓ આવતી હોય છે.